મોરબી નવા બસ સ્ટેન્ડની ઘોર બેદરકારી, જાગૃત નાગરિકે કરી એક વિનંતી, જો.
અત્યારે રાતના 12:20 થઈ છે, તારીખ 18/4/2024. મોરબીનું નવું બસ સ્ટેન્ડ છે. આ બધા પેસેન્જરો અત્યારે અહીંયા બેઠા છે. મચ્છરોના ઝુંડ બધાના માથા ઉપર ફરી રહ્યા છે. મચ્છરના ત્રાસથી પેસેન્જરો લાંબા રૂટની બસોની રાહ જોઈ રહ્યા છે અને બધા જ પંખાઓ તમે જોઈ શકો છો બંધ છે. આજનો પ્રશ્ન નથી, આ પંખાઓ દરરોજ સાંજે બંધ થઈ જાય છે. ફરિયાદ કરી તો એવું કહેવામાં આવે છે કે સેન્ટ્રલથી બંધ થાય છે. ઘડિયાળમાં જોઈ શકો છો કેટલા વાગ્યા છે. દરરોજનો આ જ પ્રશ્ન છે. તો ઉપર નિંભરું અને કુંભકર્ણ અવસ્થામાં સૂતેલું તંત્ર જાગે અને પેસેન્જરોની હાલત જે ખરાબ થઈ રહી છે તે વિશે વિચારે ને પૂરું ભાડું આપ્યા પછી જો આવી મુશ્કેલીમાં જવું પડતું હોય તો આનાથી ખરાબ હાલત કેવી કહી શકાય, તમે જોઈ શકો છો. ખાસ કરીને આ નિંભરું તંત્ર જાગે, પંખાઓ બંધ કરવાની સિસ્ટમો બંધ કરે. આવા કાળઝાળ ઉનાળામાં લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે, તો તંત્રને વહેલી તકે આનો યોગ્ય નિકાલ કરવા નમ્ર વિનંતી. વિનંતી કરવા લાયક તો તંત્ર છે નહીં, પણ છતાંય વિનંતી કરી જોઈએ એકવાર, જો ઊંઘમાંથી બહાર આવે તો. હજુ પણ કોઈ પણ જાતની એક્ટિવિટી નથી પંખામાં. અત્યારે તમે જોઈ શકો છો 1:15 થયા છે રાતના, 1:15 વાગી ચૂક્યો છે. 18 તારીખની શરૂઆત થઈ ગઈ છે. ભાવનગર ભુજ 12:15નો સમય છે, હજી સુધી આવી નથી. 1 કલાક બસ મોડી છે અને પેસેન્જરો હેરાન થઈ રહ્યા છે. પંખા બંધ છે બધાયના અને મચ્છરોનો ત્રાસ છે. જોઈ શકો છો બંને તરફ. આ મોરબીનું નવું બસ સ્ટેન્ડ છે, અત્યાધુનિક બસ સ્ટેન્ડ કહેવાય છે. આમાં મને એકેય દિશામાંથી લાગતું નથી અત્યાધુનિક હોઈ શકે એવું, કે એને અત્યાધુનિક કહેવાય એ નથી ખબર.